ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર થયેલા હુમલાની ઘટના બાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા પણ વિદેશી વિદ્યાર્થીઓની તકેદારી રાખવામાં આવી છે. નર્મદ યુનિવર્સિટી કેમ્પસમાં અફઘાનિસ્તાનના 38, બાંગ્લાદેશના બે વિદ્યાર્થીઓ સહિત અલગ અલગ દેશના 53 વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમની સુરક્ષા મામલે પોલીસ હવે સાદા વસ્ત્રોમાં પેટ્રોલિંગ કરશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં 53 જેટલા વિદેશી વિદ્યાર્થીઓ યુનિવર્સિટીના વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસ કરે છે અને હોસ્ટેલમાં રહે છે. ગુજરાત યુનિવર્સિટી અમદાવાદમાં 4 દિવસ પહેલા હોસ્ટેલમાં નમાઝ પઢવાના મુદ્દે વિદેશી વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી. ત્યારબાદ હોસ્ટેલમાં તોડફોડ કરાઈ હતી અને વિદેશી યુવકોને માર મરાયો હતો. આ ઘટનાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આવી ઘટના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં ન બને તે માટે પોલીસ દ્વારા ખાનગી વસ્ત્રોમાં પેટ્રોલિંગ કરવામાં આવશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં તાંઝાનિયાના બે, માલાવીના એક, ઘાનાના એક, લેસોથોના બે, ઝામ્બિયાના બે, બાંગ્લાદેશના બે વિદ્યાર્થીઓ, કેમરૂનના ત્રણ, મોઝામ્બિકના બે, અફઘાનિસ્તાનના 38 જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ તમામ વિદેશી વિદ્યાર્થીઓની સુરક્ષા માટે હવે પોલીસ સાદા વસ્ત્રોમાં પેટ્રોલિંગ કરશે. તેમજ જો કોઈ આવી ઘટના બને તો વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરી જાણ કરવા માટે વિદેશી વિદ્યાર્થીઓને સૂચના આપવામાં આવી છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં આવી ઘટના ન બને તે માટે સત્તાધીશો દ્વારા તકેદારીના ભાગરૂપે તૈયારી કરી લેવાઈ છે.
ગુજરાત યુનિવર્સિટી અને સુરત શહેર માન્ય પોલીસ કમિશનર સાહેબના નેતૃત્વની અંદર એમની ટીમ અને આપણું વહીવટી તંત્ર જરૂરી મોનિટરિંગ ટીમ અને સાદા ડ્રેસની અંદર પોલીસ વ્યવસ્થા તંત્ર ગોઠવીને આપણી યુનિવર્સિટીની અંદર 53 જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. એમાં મોટાભાગના અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ વિદ્યાર્થીઓ ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલ, લાઇબ્રેરી અને જ્યાં જ્યાં અભ્યાસ કરી રહ્યા છે ત્યાં પણ અમારી મોનિટરિંગ ટીમ અને પોલીસ તંત્રની ખાનગી ડ્રેસની અંદર ટીમ ગોઠવી દેવામાં આવી છે. આ ઉપરાંત અમારા જે જે મુખ્ય દરવાજાઓ છે અને જ્યાં અવર જવર થાય છે એ તમામ જગ્યાએ પણ અમારી મોનિટરિંગ ટીમ અને પોલીસ તંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. આ વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે, આપી જ રહ્યા છે અને આપી શકે એ માટે પણ જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. એમનું વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે, જેથી તરત જ અમને એની માહિતી મળી શકે અને કોઈપણ પ્રકારની અપ્રિય ઘટના ન બને તેને માટે જરૂરી સંકલન પણ કરવામાં આવી રહ્યું છે અને કંઈ ઘટના બને તો તાત્કાલિક કડકમાં કડક પગલાં લેવા માટેના આદેશો પણ જારી કરી દેવામાં આવ્યા છે અને અમારી પોતાની પણ ખાનગી સિક્યુરિટી ટીમ જરૂરી સંકલન કરી રહી છે.
Bureau report, S24 news, Surat.